વિદ્યાર્થી મિત્રો, dhoran દસ વિષય ગુજરાતી પાઠ બે રેસનો ઘોડો નવલિકા વર્ષા અડાલજા સ્વાધ્યાય સોલ્યુશન જોઈશું. વિભાગ એ, નીચેના દરેક પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. તો પ્રશ્ન નંબર એક, વિનુકાકાએ અંકિત પાસેથી ગન કેમ લઈ લીધી? તો ઉત્તર, અંકિતે ઝુમ્મર સામે નિશાન તાક્યું હતું તેથી વિનુકાકાએ તેની પાસેથી ગન લઈ લીધી. પ્રશ્ન નંબર બે, સૌરભને કોમ્પ્યુટર શા માટે શીખવું છે? તો એનો જવાબ, કોમ્પ્યુટર શીખવાથી ક્લાસમાં વટ પડે એ માટે સૌરભને કોમ્પ્યુટર શીખવું છે. પ્રશ્ન નંબર ત્રણ, મંજુકાકી શા કારણે એકલા પડી ગયા છે? તો એનો જવાબ, મંજુકાકીના પતિ એમના દીકરા સૌરભને રેસના ઘોડાની જેમ દોડાવે છે એ જોઈને મંજુકાકી એકલા પડી ગયા છે. પ્રશ્ન ચાર, અંકિતનો ચહેરો કેમ નિમાણો લાગતો હતો? તો એનો જવાબ, સખત તાવને કારણે અંકિતનો ચહેરો નિમાણો લાગતો હતો. પ્રશ્ન નંબર પાંચ, સાંજના રસોઈમાં નિમગ્ન નાની બહેનને ટીવીનો અવાજ સંભળાતા શી નવાઈ લાગી? એનો જવાબ જોઈશું. સાંજના રસોઈમાં નિમગ્ન નાની બહેનને ટીવી પરના કોઈ ગીતને અંકિત રસપૂર્વક સાંભળી રહ્યો હતો એ જોઈને નવાઈ લાગી. પ્રશ્ન છ, નીનાબહેને તેમના પતિ સંજય પાસે ભેટમાં શું માગ્યું? નીનાબહેને તેમના પતિ સંજય પાસે ભેટમાં અંકિતનું શૈશવ માગ્યું. પ્રશ્ન નંબર સાત, અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ, મહાભારતની બાળકથાઓના પુસ્તકો ભેટ મળ્યા હતા. આગળ જોઈશું પ્રશ્ન નંબર આઠ, અંકિતે લાડથી એની નાની બહેનનું નામ શું પાડ્યું હતું? અંકિતે લાડ લાડથી એની નાની બહેનનું નામ ફોરમ પાડ્યું હતું. પ્રશ્ન નંબર નવ, મંજુકાકી અંકિત માટે કેક શા માટે લઈ આવ્યા? અંકિત મંજુકાકીની પરીક્ષામાં પાસ થયો હતો તેથી તેઓ અંકિત માટે કેક લઈ આવ્યા.
પ્રશ્ન નંબર દસ, અમેરિકામાં રહેતા ડૉક્ટર સૌરભ પાસે કોના માટે સમય નથી? જવાબ જોઈશું. અમેરિકામાં રહેતા ડૉક્ટર સૌરભ પાસે પોતાના માતા પિતા માટે સમય નથી. પ્રશ્ન નંબર અગિયાર, કોની આંખને ખૂણે બાજેલું નાનું આંસુ આથમતા સૂરજના કિરણમાં ચમકી ઉઠે છે? તો એનો જવાબ જોઈશું. વિનુ કાકા મંજુ કાકીની આંખના ખૂણે બાજેલું નાનું આંસુ આથમતા સૂરજના કિરણમાં ચમકી ઉઠે છે. પ્રશ્ન નંબર બાર, રેસનો ઘોડો વાર્તા કયા વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવી છે? તો એનો જવાબ જોઈશું. રેસનો ઘોડો વાર્તા કોઈ વાર થાય કે નામના વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવી છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખો. પ્રશ્ન એક, વિનુકાકા અંકિતને બાજુમાં બેસાડીને શું સમજાવતા? તો એનો જવાબ જોઈશું. વિનુકાકા અંકિતને પ્રેમથી બાજુમાં બેસાડી ધીરજથી કહેતા, બેટા, જીવનમાં નિશાન ઊંચું રાખવું જોઈએ. ભણે છે તો બધા જ, પણ આપણે કંઈક એવું ભણવું જોઈએ કે જેથી આપણું જીવન પણ બીજાઓથી જુદું અને વિશિષ્ટ હોય. એ માટે મોટી ડિગ્રીઓ, ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરવી જોઈએ. ચંદ્રકો મળવા જોઈએ. ટીવી, અખબારોમાં ઇન્ટરવ્યૂ ને ફોટા આવવા જોઈએ. પ્રશ્ન બે, બાળકોના વિકાસ અંગે વિનુકાકા શું માનતા હતા? એનો જવાબ જોઈશું. બાળકોના વિકાસ અંગે વિનુકાકા માનતા હતા કે મૂર્તિને ટાંકણાથી જેમ ઘડવી પડે એમ બાળકો નાના હોય ત્યારે એમને ઘડવા પડે. દુનિયા તેજ ગતિથી દોડી રહી છે. દરેક ક્ષેત્રમાં તીવ્ર હરીફાઈ ચાલે છે. બાળકે હંમેશા પોતાના નિશાન કે લક્ષ્યાંક સુધી પહોંચવું હોય તો ઘોડો દોડાવવો પડે. હારી ગયેલાનો કોઈ ભાવ જ પૂછતું નથી.
પ્રશ્ન ત્રણ. મંજુકાકીએ અંકિતની મમ્મી આગળ શી હૈયાવરાળ કાઢી? તો એનો જવાબ, મંજુકાકીએ અંકિતની મમ્મી આગળ પોતાની હૈયાવરાળ કાઢતા કહ્યું કે ઘરમાં પોતે બાપ દીકરાથી વિખૂટા પડીને જાણે ઉંબરે ઊભા છે. બાપ એમના દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે. સૌરભ એની ઉંમરના છોકરા સાથે રમીને નિર્દોષ આનંદ મેળવી શકતો નથી. બાપ સતત દીકરા ઉપર ભણવા અંગે દબાણ કરે છે, જાણે સૌરભને જેલમાં પૂરી દીધો હોય. પ્રશ્ન ચાર. અંકિતના માતા પિતાને તેની કઈ બાબતથી ભારે આઘાત લાગ્યો? એનો જવાબ જોઈશું. અંકિત એના માતા પિતા સાથે એક સાંજે દરિયા કિનારે ખૂબ રમ્યો, પાણીમાં ભીંજાયો. નીનાબહેને સહજ રીતે તેને પૂછ્યું, બેટા અંકિત, તારે વિનુકાકા પાસે કેમ નથી ભણવું? એ કહેતા હતા કે તું ભણવામાં ધ્યાન નથી આપતો. હાથમાં ફુગ્ગો હવામાં ઉડાડીને એ અચાનક જોરથી બરાડ્યો, મને વિનુકાકા જરાય નથી ગમતા. આમ એકાએક વિનુકાકા પ્રત્યેના અંકિતના ધિક્કારની બાબતે તેના માતા પિતાને ભારે આઘાત લાગ્યો. પ્રશ્ન પાંચ. બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. વિનુકાકાના આ વાક્યનો ગૂઢાર્થ સમજાવો. તો એનો જવાબ જોઈશું. બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. વિનુકાકા આ વાક્ય ગૂઢાર્થમાં બોલ્યા. સૌરભ ભણી ગણીને અમેરિકામાં ડૉક્ટર થયો. ભૌતિક સમૃદ્ધિ તેણે મેળવી, પણ તેની પાસે માતા પિતા માટે સમય ફાળવવા જેટલી આંતરિક સમૃદ્ધિ નથી. સૌરભને ઉમદા માણસ બનાવવામાં અને સંસ્કાર આપવામાં મોડું થઈ ગયું. તેથી ઊંડા દુઃખ સાથે તેમણે આમ કહ્યું. પ્રશ્ન ત્રણ. નીચેના પ્રશ્નોના દસ બાર વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો. એક. આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. આ વિધાન વિગતે સમજાવો. એનો જવાબ જોઈશું. આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. આ વિધાન સાંપ્રત શિક્ષણની મર્યાદાને સ્ફુટ કરતી અંકિતના મમ્મી નીનાબહેનની વિધાયક દ્રષ્ટિએ રજૂ કરે છે. નીનાબહેન પોતાના પુત્ર અંકિતને ગુણ પ્રાપ્ત કરવાના શૈક્ષણિક ભારણથી ઉગાર્યો.
એની આંતરિક શક્તિઓ સહજ રીતે ખીલે તે માટે સ્વતંત્રતા, પ્રેમ અને હૂંફ આપ્યા. સાથે રહીને પોતે બાળસહજ રમતો રમવાની છૂટ આપી. રામાયણ મહાભારતની બાળકથાઓ વંચાવી કૌટુંબિક ભાવના તેમજ દેશપ્રેમ જેવા સંસ્કારોનું સિંચન કર્યું. અંકિતને ટોકતા રહેવાનું, તેને ઉતારી પાડવાનું કે પોતાના વિચારોને વ્યક્ત કરવાનું સાધન ન બનાવ્યો. એને કુદરતી રીતે ખીલવાનું વાતાવરણ મા તરીકે પૂરું પાડ્યું. વિનુકાકા સૌરભને જે રીતે રેસના ઘોડાની જેમ ઉછેરતા હતા એ રેસમાંથી પોતાના પુત્રને ઉગાર્યો. નીનાબહેન માનતા હતા કે ભવિષ્યની શૈક્ષણિક કારકિર્દી માટે બાળપણને બાળપણને જ નિર્ણય કરવા દેવો જોઈએ. બાળક સંસ્કારી બને, ઉમદા માણસ બને એ જ શિક્ષણનું ધ્યેય હોવું જોઈએ. નીનાબહેનનું એ સ્વપ્ન દીકરા અંકિતે પુરવાર કર્યું. પ્રશ્ન બે. Reshno Ghodo વાર્તાના આધારે બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળોની ચર્ચા કરો. તો એનો જવાબ, Reshno Ghodo વાર્તામાં સંજય, નીનાબહેનના પુત્ર અંકિત તેમજ વિનુકાકા, મંજુકાકીના પુત્ર સૌરભના શિક્ષણ ઘડતરની વાત લેખકે સરસ કથાગૂંથણ દ્વારા સ્ફુટ કરી આપી છે. વિનુકાકા પોતાના પુત્ર સૌરભની સાથે અંકિતને પણ રેસના ઘોડાની જેમ શિક્ષણની સ્પર્ધાત્મક રેસમાં જોતરે છે. ખુદ મંજુકાકીને પણ સંદેશો છે કે એમના પતિની આક્રમકતા સૌરભના વ્યક્તિત્વને કુંઠિત કરી નાખશે. નીનાબહેન સિફતપૂર્વક અંકિતને પોતાની તરફ લઈને એનું બાળપણ અને એને પાછું મળે એ માટે ઘટતું બધું જ કરે છે. આમ બે બાળકોના ઘડતર માટે લેખકે બે અલગ અલગ પરિબળો પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. વિનુકાકા સૌરભને રેસના ઘોડાની જેમ એના સ્વતંત્રતા અને બાળપણને ભોગે પોતાના વિચારો લાદીને ડૉક્ટર બનાવે છે. સૌરભ પાસે પૈસા છે પણ મા-બાપ માટે પ્રેમ, સમય કે ફરજ નથી. બીજી બાજુ નીનાબહેન અંકિતને એના સ્વતંત્રતા અને બાળપણ આપીને મા-બાપ તરીકે કરવું જોઈએ એ બધું જ કરે છે. તે સારા માણસ બને છે, પરિવાર સાથે રહે છે, પ્રેમ, સમયને ફરજ બજાવીને કુટુંબ તેમજ સમાજને ઉપયોગી થાય છે. લેખકે વિનુકાકાના પાત્ર દ્વારા બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળોનું નિરૂપણ નવલિકા સ્વરૂપે કર્યું છે.
આગળ જોઈશું વિભાગ સી. માગ્યા પ્રમાણે ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પ્રશ્ન એક, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. તો એક, નિશાની, તો એનો જવાબ છે નિશાની, પહેલો જ આપેલો છે કૌંસમાં. બીજો જોઈશું હરીફાઈ, તો પહેલો જ આપેલો છે હરીફાઈ. પ્રશ્ન ત્રણ, શિખામણ, તો છેલ્લે આપેલો છે શિખામણ. ચાર, પ્રતિબિંબ, તો વચમાં આપેલું છે પ્રતિબિંબ. પાંચ નંબર, વિદ્યાર્થી, તો એની સાચી પહેલો જ આપેલો છે. છ, ઉતરણી, તો આપેલું છે ઉતરણ વચમાં. સાતમો, જિંદગી, તો પહેલાં જ આપેલું છે જિંદગી. આઠ, પરીક્ષા, તો પહેલું જ પરીક્ષા આપેલું છે. પ્રશ્ન બે, નીચેના શબ્દોની સાચી સંધિ જોડો. તો એક આપેલું છે એમાં નિર્બળ, બીજામાં આપેલું છે પરીક્ષા, પહેલાં જ પરીક્ષા છે. ત્રીજામાં નિર્દોષ, ત્રીજા નંબરમાં છે નિર્દોષ. ચોથો ઉદાસ, તો પહેલાં જ ઉદાસ આપેલું છે. પાંચમામાં શ્રદ્ધા, તો વચમાં શ્રદ્ધા આપેલું છે. છમાં રામાયણ, તો વચમાં રામાયણ આપેલું છે. આગળ જોઈશું પ્રશ્ન ત્રણ, નીચેના શબ્દોની સાચી સંધિ જોડો. તો પહેલામાં પરિણામ, તો પહેલાં જ પરિ વત્તા નામ. બીજામાં વિદ્યાર્થી, તો વિદ્યા વત્તા અર્થી, પહેલું જ આપેલું છે. પ્રશ્ન ત્રણમાં લક્ષ્યાંક, તો લક્ષ્ય વત્તા અંક, પહેલું જ આપેલું છે. સંબંધ, તો સમ વત્તા બંધ, પહેલું જ આપેલું છે. પાંચમાં વિષાદ, વી વત્તા સાદ, છેલ્લે આપેલું છે. છમાં સૂર્યાસ્ત, તો સૂર્ય વત્તા અસ્ત, પહેલાં આપેલું છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર ચાર, નીચેના શબ્દોના સમાસ ઓળખાવો. તો આપેલું છે પહેલાં મા દીકરી, તો દ્વંદ્વ સમાસ. સદબુદ્ધિ કર્મધારય. ત્રણ, અઠવાડિયું, તો દ્વિગુ. ચાર, નિર્દોષ, તો બહુવ્રીહી. પાંચ, બાળકથા, તો મધ્યમ પદલોપી. છ, દરિયાકાંઠો, તો તત્પુરુષ.
આગળ જોઈશું પ્રશ્ન પાંચ, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે લખો. એક, હરીફાઈ પર પ્રત્યય. બે, સરસ તો પૂર્વ પ્રત્યય. ત્રણ, પ્રતિબિંબ તો પૂર્વ પ્રત્યય. પરીક્ષા પૂર્વ પ્રત્યય. પાંચમો, મીઠડો તો પર પ્રત્યય. છ, નિર્બળ પૂર્વ પ્રત્યય. લક્ષ્યાંક સાત નંબર એક પણ પ્રત્યય નહીં. આઠમા સૌરભ એક પણ પ્રત્યય નહીં. પ્રશ્ન છ પ્રશ્ન છ જોઈશું. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. તો એક, બાળકો, તો જવાબ આવશે ઉમંગ. બે, નિમાણો, તો આવશે ગમ ગીન. ત્રણ, પરાણે, તો એનો જવાબ આવશે બળજબરીથી. ચાર, વિષાદ, તો આવશે શોક. આગળ જોઈશું પ્રશ્ન સાત, નીચેની સંજ્ઞાઓ પ્રકારો લખો. તો એક, સંજય, તો વ્યક્તિવાચક. બે, ધ્યાન, તો ભાવવાચક. ત્રણ, વિદ્યાર્થી, તો જાતિવાચક. રેતી, તો દ્રવ્યવાચક. આગળ જોઈશું પ્રશ્ન નંબર આઠ, નીચેના વાક્યોના અલંકારનો પ્રકાર લખો. તો એક, હલકો અંધકાર ઉતરે છે, તો આવશે જવાબ સજીવારોપણ. બે, એ બાપ દીકરીની જાણે અલગ દુનિયા છે, તો આવશે જવાબ ઉત્પ્રેક્ષા. ત્રણ, મારા દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે, તો આવશે ઉપમા. આગળ જોઈશું નીચેના પ્રશ્નોના માગ્યા પ્રમાણે ઉત્તર લખો. પ્રશ્ન નંબર નવ, નીચેના રૂઢિપ્રયોગના અર્થ લખો. એક, માથે બેસવું, તો એનો જવાબ સામે બેસીને કામનો આગ્રહ રાખવો. બીજો, ઉતારી પાડવું, એટલે એનો જવાબ આવશે માનભંગ કરવો. ત્રણ, જીવ ઊંચો થઈ જવો એટલે ઉચાટ કે ચિંતા થવી, જવાબ એનો આવશે. ચોથામાં ચોકી કરવી, તો જવાબ આવશે દેખભાળ રાખવી અથવા નજર રાખવી. પાંચમા, ભોજામાં ભૂસું ભરાવું, એટલે જવાબ આવશે મગજમાં ખોટો વહેમ ભરાવો. પ્રશ્ન છ, ઉંબરે ઊભવું, એટલે જવાબ આવશે અલગ થઈ જવું. સાતમા, મોંમાં ઘી સાકર, તો જવાબ આવશે સુખદ આભારની લાગણી વ્યક્ત કરવી. આઠ, ભારે હૃદય એટલે દુઃખી હૃદય.
નવમાં, આંખ ભીની થવી, તો જવાબ આવશે લાગણીસભર થવું. દસમાં, છુટકારો થઈ જવો, જવાબ આવશે મુક્ત થઈ જવું. અગિયારમામાં, ડોકિયું કરવું, જવાબ આવશે ઉપર ઉપરથી જોઈ લેવું. બારમો પ્રશ્ન, સપનું પૂરું ન કરી શકવું, જવાબ આવશે ઈચ્છા પૂરી ન કરી શકવી. તેર, ખોટ પાડવા ન દેવી એટલે ઓછપ ન આવવા દેવી. આગળ જોઈશું પ્રશ્ન નંબર દસ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો પહેલો જોઈશું, એક સાથે જેમાં ઘણા દીવા રાખી શકાય તેવું કાચનું સુશોભન, એટલે આવશે ઝુમ્મર. બીજો, ચંદ્રના ઘાટની સોના ચાંદીની ચમ ચકતી જેના પર અક્ષરો અંકિત કરી વિશેષ કાર્ય માટે વ્યક્તિઓને ભેટ આપવામાં આવે છે તે, તો એનો જવાબ આવશે ચંદ્રક. ત્રણ, જ્યાં હાથનો પંજો જોડાયેલો છે તે સાંધાવાળો ભાગ, એટલે આપણે જવાબ આવશે કાંડું. ચોથો, માન ઉતરી જતા કે અપમાન થતાં મોઢું ઉતરી ગયું હોય તેવું, તો જવાબ આવશે નિમાણું. પાંચમા, લક્ષમાં લેવાનો કે લીધેલો આંક, એટલે લક્ષ્યાંક જવાબ આવશે. પ્રશ્ન છ, પ્રવાસના સ્થળે સારા હવા પાણી મળે એ પ્રકારનું સ્વચ્છ મકાન, એટલે આવશે જવાબ સેનેટોરિયમ. પ્રશ્ન સાત, માણસ ઘોડા વગેરે દોડવા કૂદવા વગેરેની હરીફાઈ, એટલે જવાબ આવશે રેસ. આઠ, જેમાં ભેળ ભેગ ન હોય તેવું, તો જવાબ આવશે નિર્ભળ. આગળ જોઈશું પ્રશ્ન નંબર અગિયાર, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દ લખો. તો એક, સામાન્ય, તો જવાબ આવશે અસામાન્ય. બે, આનંદ, તો જવાબ આવશે શોક. ત્રણ, સદબુદ્ધિ, તો જવાબ આવશે દુર્બુદ્ધિ. ચાર, નસીબદાર, તો જવાબ આવશે કમનસીબદાર. પાંચ નંબરમાં નારાજ, તો જવાબ આવશે રાજી. છ, નબળો, તો જવાબ આવશે સબળો. સાત, મોંઘું, તો જવાબ આવશે સોઘું. આઠ, અસ્ત, તો જવાબ આવશે ઉદય. નવ, કોમળ, તો જવાબ આવશે કઠોર. દસ, નિર્દોષ, તો જવાબ આવશે દોષિત. બાર નંબર પ્રશ્ન નંબર બાર, નીચેના શબ્દોના અર્થ આપો. તો પહેલામાં સારું, તો આવશે ભલું. આ સારું લખેલું છે નીચે, એનામાં છે માટે. આ બાજુ પ્રશ્ન બે, ચિંતા તો ચે, ચિંતા તો ફિકર.
ત્રણમાં જોઈશું તેજ, તો પહેલામાં આવશે પ્રકાશ. બીજો તેજ, તે સિવાયનું કોઈ નહીં. ચોથામાં હોશ, તો આવશે ઉમંગ, અને આ હોશ બીજા નંબરમાં તો આવશે ભાન. આગળ જોઈશું પ્રશ્ન નંબર તેર, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને તેના પ્રકાર લખો. એક જોઈશું, મંજુ કાકીએ બે હાથ જોડ્યા, તો બે એ સંખ્યાવાચક છે. પ્રશ્ન બે, સૌરભ સીડીનું એક એક પગથિયું ચડી રહ્યો હતો, તો એક એક સંખ્યાવાચક. ત્રણ આવશે, એમને નાનકડો મીઠડો દીકરો છે યશ, તો નાનકડો આવશે ગુણવાચક. આગળ જોઈશું ચાર, સંજયે કિંમતી ઘડિયાળ ભેટ આપી, તો કિંમતી તો ગુણવાચક આવશે. પાંચ નંબર, યશને મોટા હિંચકા ખાવા ખૂબ ગમે છે, તો મોટા એ ગુણવાચક આવશે જવાબ. છ, તમારી વાત હું નથી સમજતી, તો જવાબ આવશે તમારી સર્વનામિક આવશે જવાબ. પ્રશ્ન નંબર ચૌદ, નીચેના વાક્યોમાંથી ક્રિયા વિશેષણ શોધીને તેના પ્રકારો લખો. તો એક આવશે, એની ઉંમરના છોકરા સાથે જરા ભળવા તો દો, એટલે માત્રાવાચક સૂચક. બીજા નંબરમાં, અમે એક જ મકાનમાં ઉપર નીચે રહીએ, તો જવાબ આવશે સ્થાનવાચક. ત્રણ, કશું વિચારું એ પહેલાં મેં તરત જ કહ્યું, તો રીતિવાચક જવાબ આવશે. ચાર નંબર, મંજુ કાકી પાસેથી ધીમે ધીમે મને ખબર પડી, તો ધીમે ધીમે જવાબ આવશે રીતિવાચક. પાંચ નંબર, તું એક ઉમદા માણસ બને એવું મને અમે બંને ઈચ્છતા હતા, તો જવાબ આવશે અભિગમવાચક. છ, એક દિવસ મંજુ કાકીએ રીતસર મારી પર હુમલો કર્યો, તો આવશે જવાબ રીતિવાચક. આગળ જોઈશું પ્રશ્ન નંબર પંદર, નીચેના શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. તો એક, નિર્દોષ, તો ન વત્તા એ વત્તા ર વત્તા દ વત્તા ઓ વત્તા શ. પ્રશ્ન બે, બુદ્ધિ, તો બ વત્તા ઉ વત્તા દ વત્તા ધ વત્તા ઈ. ત્રણ નંબર, સૂર્યાસ્ત, તો જવાબ જોઈશું સ વત્તા ઉ વત્તા ર વત્તા ય વત્તા આ વત્તા સ વત્તા ત વત્તા અ.
ચાર નંબર મુઠ્ઠી, તો જવાબ આવશે મ વત્તા ઉ વત્તા ઠ વત્તા ઠ વત્તા ઈ. પાંચ નંબર ત્રણ, તો ત વત્તા ર વત્તા અ વત્તા અણ. આગળ જોઈશું પ્રશ્ન નંબર સોળ. કર્તરી રચના. એક પહેલામાં તમારા લોકોનું સપનું હું પૂરું ન કરી શક્યો. બે કર્મણી રચના, મારાથી એ કામ છોડી દેવાયું. પ્રશ્ન નંબર સત્તર. નીચેના વાક્યોની પ્રેરક વાક્યરચના બનાવો. એક મેં બારણું ખોલ્યું. મેં નીના પાસે બારણું ખોલવડાવ્યું. બીજા નંબરમાં તમારા લોકોનું સપનું હું પૂરું ન કરી શક્યો. તો જવાબ આવશે તમારા લોકોનું સપનું મારાથી પૂરું ન કરી શકાયું. પ્રશ્ન ત્રણ. વિનુકાકા વાત વાતમાં હંમેશા કહેતા. તો જવાબ આવશે વિનુકાકા વાત વાતમાં કૌંસમાં કોઈની સાથે હંમેશા.